નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે અલ્પેશ ઠાકોરના ડ્રાઈવર શું બોલી રહ્યા છે લાઈવમાં તમે જુઓ અલ્પેશ ઠાકોર વિશે કે તે મારા માટે આજે પણ ભગવાન ગણાય છે. દસ વર્ષથી હું નોકરી કરી રહ્યો છું એવું જે તેમના ડ્રાઈવર કહી રહ્યા છે. વિડીયોમાં તમે આગળ જુઓ.
મારું નામ જગદીશસિંહ બાલુસિંહ ચૌહાણ છું.
અને તો આપ અલ્પેશભાઈના ડ્રાઈવર છો?
હા, અલ્પેશભાઈનો ડ્રાઈવર છું.
કેટલા વર્ષથી અલ્પેશભાઈની સાથે છો?
બે હજાર અગિયારથી છું.
અચ્છા, મતલબ દસ વર્ષથી વધારે સમય થઈ.
હા, દસ વર્ષથી વધારે.
કેવો અનુભવ રહ્યો આપને?
બહુ સરસ અનુભવ, મારા ગુરુ જેવા છે. એમની પાસેથી ઘણું બધું હું શીખ્યો છું અને રાત દિવસ એમની પાછળ મહેનત કરીએ છીએ અમે.
અચ્છા. અને કોઈ દિવસ તમારાથી ભૂલ થઈ હોય તો તમને બોલ્યા હોય એવું કંઈ?
ના, બોલે નહીં, મને સમજાવી દે અને એનું આપણે ક્લિયર કરી નાખીએ.
અચ્છા. કોઈ દિવસ આપને સમસ્યા આવી હોય ને તમને?
ના ના, અડધી રાતે મારે ફોન કરું એટલે તરત જ મારે મને મદદે આવી જાય.
અચ્છા, કોઈ આપને યાદગાર કોઈ યાદગાર વાત હોય એમની સાથે સંકળાયેલી તમારી?
બે હજાર સત્તરમાં જે પૂર આવ્યું હતું બનાસકાંઠા, ત્યારે અમે સાથે હતા. છેક આટલે ગળા સુધી પાણી હતું, એમાં પાણીમાં જઈ બધાને ફૂડ પેકેટ પહોંચાડ્યા, જાતે અહીંયા આગળ બનાવી બનાવીને બધાની સેવા કરી છે.
તો રાધનપુરમાં પણ તમે એમની સાથે જ હતા?
હા, સાથે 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 હા હા, ગાડી લઈને પછી ત્યાં આગળ ગાડી ના જાય ના આવ્યું હોય ત્યાં ટ્રેક્ટર લઈને અમે જતા હતા.
સાથે. તો ગાડીમાં તમે લોકોની મદદ કરતા હતા ગાડી લઈ?
तो हमने तो उतना उधार दिया आपको कि पिछली बार सत्ता बनाने के करीब आ गए थे, पर अब की बार वो उधार का माल वापिस ले रहे हैं। बीस सीट भी गुजरात के अंदर नहीं आने देंगे आपकी।